કેવા મસ્ત ફ્રેન્ડ્સ, લીલું છમ છે એકદમ. અને ઘેટા કેવા મસ્ત ઘેટા બકરા ચરે છે. બહુ મજા આવે આવું જોવાની એકદમ. છે ને કીધી કીધી કીધી. હા, ટેમ્પાવાળાને કહો. એટલું મસ્ત છે હવામાન. હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો મારી મમ્મીએ ખજાનો ખોયલો છે ભાઈ મારી માટે. મારી દીકરી આવી તો એને ખજાનામાંથી કંઈક દઉં. તઈ હા, કેવો સરસ ખજાનો બધો ખોલીને બેઠા છે. બાકી દીવાબત્તી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, મીશોમાંથી એક લિપસ્ટિકના ચાર શેડ પણ મગાવ્યા છે અને હેર સ્ટ્રેટ કરવાનું આ મશીન પણ મગાવ્યું છે. પ્રાઇસ હું તમને પછી કહીશ. વાહ, ક્યાં નજારા હે! વાહ વાહ! છે ને ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત મસ્ત મોતીના દાણા જેવી વાઈટું કરી. મારી મમ્મીને વાઈટું બહુ મસ્ત આવડે. કાલે એટલી કરી, આજે એટલી કરી. મમ્મી, જય સ્વામિનારાયણ. મસ્ત વાઈટું કરી છે. નોરતા છે, હમણાં દિવાળી છે એટલે વાઈટું બહુ જોવે. હા, તો કરી લે વાઈટું. ઓહો હો હો, આજ તો અમારા ભાઈ ખુલ્લા. સૂરજ કઈ બાજુ ગયો? હોનાનો સૂરજ ઉગ્યો. ઉજ્જવલા ને જમાઈ ને. વાહ વાહ વાહ! મમ્મી, તમે આમંત્રણ દીધું તું? વાહ, આજ તો અમારું ઘર ધન્ય થઈ ગયું. હવામાન કી બાત કરું તો બાદલ હે, ક્યારે પણ ત્રાટકશે, આક્રમણ થાય એવું છે. અને ઉજ્જવલાને બધા અમારાથી નારાજ થઈ ગયા, ગુસ્સે થઈ ગયા, અબોલા રાખ્યા છે, વયા ગયા બધા. ઓહો, અધૂરા કામ પડતા મૂકવા પડ્યા ને ભાઈ સવાર સવારમાં અણધાર્યા મહેમાન આવી ગયા, યાની કે આ ગઈ હે બારિશ જમાજમ. ભાઈ, હજી તો 10 વાગ્યા છે તો એમ લાગે કે 8 વાગ્યા. અને મારા મમ્મી વરસાદ માણે છે, બારિશ એન્જોય કર રહે. મમ્મી, જય સ્વામિનારાયણ. ચા પાણી પી લીધા? નાસ્તો? હે, વાહ, તે સારું. ને વરસાદ તો બહુ મસ્ત, હવામાન બહુ સરસ થઈ ગયું. કાલે બહુ ગરમી હતી. તો ભાઈ, આવી રીતે એલોવેરાની છાલ મમ્મી કાઢે છે મસ્ત મજાની અને આગળ પાછું નાખશે. ઓલરેડી થોડુંક તો નખાઈ ગયું છે. હે ગાઈસ, 1:15 વાગ્યો છે. મમ્મીએ જમી લીધું છે, મેં ફરાળ કરી લીધું છે. મમ્મી થોડુંક રસોડું ક્લીન કરે છે. અને मौसम की बात की जाए तो मैं क्या ही बात करूँ, सुबह से वैसा का वैसा ही है मौसम। बीच में कम हुई थी बारिश, लेकिन अब तो झपाझप हुई। हमारा एलोवेरा तो मस्त हो गया और मौसम भी वो तो टन टना टन टन हो गई। और कपड़े की बात की जाए तो वो तो वैसे भी भीगे थे।
और अच्छे हो गए। और बर्तन तो यहाँ साफ हो नहीं सकते। અને તુલસીમાં તો એકદમ લેરમાં આવી ગયા છે. અને પક્ષી તો બધા ક્યાંય સંતાઈ ગયા છે. વાહ, ચકલીઓ તો જો કેટલી બધી
હાય ફ્રેન્ડ્સ, તો ये ચકલી છે ગાર્ડનમાં જોવા મળે.
ઝાડવા પર બેન તો મસ્ત
કેટલી સરસ છે,
નીચે આવી.
કેટલી બધી છે, ઝૂમ કરો.
કેટલી બધી ઝૂમ કર્યું ને, કેટલી બધી જો.
નીચે.
8:20 થઈ છે અને જમી ખાઈને મમ્મી સૂતા છે. બાકી વરસાદ બહુ જ છે, ગાજે બહુ છે. થોડોક ઓછો થયો વરસાદ, એટલે જો અહીંયા પાણી પડતું તો અહીં બધે પડતું હતું થોડા થોડા ટીપા. તો બસ આજનો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. બાય બાય, કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ.